નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે ગુરુજી.
બાલ દોસ્તો, હું તમને રાષ્ટ્રીય ફળ કેરી નો ગીત સાથેનો બે પ્રશ્ન પૂછું છું, તમારે જવાબ આપવાના છે. એક આંબા ઉપર પાંચ કોયલ કૂ કૂ બોલે છે અને બીજા આંબા ઉપર મોરલીઓ પાંચ ક્યાં ક્યાં કરે છે, તો બંને આંબા ઉપર કુલ કેટલા પક્ષીઓ બેઠા છે? બોલો રિયાબેન.
ગુરુજી, કુલ કુલ દસ પક્ષીઓ.
ખૂબ સરસ, બેસો. હવે પ્રિન્સભાઈ, આ રિયાબેને કઈ રીતના જવાબ આપ્યો હશે?
ગુરુજી, સરવાળો અને ગુણાકાર રીતે જવાબ આપ્યો.
ખૂબ સરસ, સરસ, સરસ. બીજો પ્રશ્ન પૂછું છું. ઊભા થાઓ, ઊભા થાઓ, તાલી પાડો, તાલી પાડો. બીજા પ્રશ્નની અંદર એવું છે કે તમે બધા બાળકો બે બેની જોડી થઈ જાઓ. હવે પ્રશ્ન પૂછું છું હો. આ કુલ બે બેની જોડી કુલ કેટલી જોડી છે? અક્ષરબેન, બોલો તો.
ગુરુજી, પાંચ જોડી થાય છે.
ખૂબ સરસ. હવે નિમેશભાઈ, તમારે જવાબ આપવાનો છે. આ અક્ષરાબેને કઈ કઈ રીતે જવાબ આપ્યો?
ગુરુજી, ગુણાકાર અને ભાગાકાર રીતે બી જવાબ આપી શકાય છે.
ખૂબ સરસ, તાલી પાડો. ધન્યવાદ, અભિનંદન.